સરી ખેડૂતોએ વલસાડ જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદન પત્ર મુંબઈ પાંજરાપોર ટ્રસ્ટ સામે છેતરમીના લગાવ્યા આક્ષેપો મુંબઈ પાંજરાપોર બસો એકર જમીનની પરવાનગી રદ થઈ ગયા બાદ પણ સરકારી પરમિશનની અવગણા કરી હતી સ્ટોરી રિપોર્ટ બાય જીતેન્દ્ર માયાવંશી તાલુકા ઉમર ગામમાં પાલિકા અંબેલી કરીને ગામ આવ્યું છે એ ગામમાં ઓગણીસો ને બાણુંમાં મુંબઈ પાંજરાપોર ટ્રસ્ટે બસો એકર જમીન ખરીદેલી હવે એ જમીનમાં ગવર્મેન્ટે જે તે સમયે એ લોકોને તેસઠ ગણની પરવાનગીના માટે પરવાનગી આપેલી પણ ગવર્મેન્ટે તપાસ કરતાં એ પરવાનગીનું કોઈ પાલન થયેલ નથી જેથી ચોર્યાસી હેઠળની કાર્યવાહી સરકારે કરેલી હવે એ કાર્યવાહીમાં બે ઓગણીસો બાણું અને બે હજાર અગિયારમાં ખેડૂત તરફી ચુકાદો આવી ગયેલો એ લોકોની પરમિશન ડિનાયલ થઈ ગયેલી છતાં પણ એ લોકોએ પરમિશનને અવગણના કરી સરકારી રેકોર્ડ જોડે છેડછાડ કરી સરકારને ખોટા કાગળો બતાવી આ જમીનના દસ્તાવેજો કરાવી લીધેલા અને બે હજાર મામલેદારે ચોર્યાસી ચલાવી ખેડૂતોને એમનો હક પરત અપાવેલો છે અને ખેડૂતોને એ જગ્યા પરત અપાવેલી છે પણ કાયદાના ઘણા બધા ભાગ છે એ ભાગ સ્વરૂપે ટ્રસ્ટને તો કોઈ ફરક પડતો નથી એટલે એ લોકોએ વકીલ કરી હાઈકોર્ટમાં એન્ટ્રી અમારી અટકાવેલી છે મંજૂર થવા નહીં દીધી એના ઉપર સ્ટે છે પરંતુ જે સરકાર જોડે ટ્રસ્ટે ખોટા કાગળો રજૂ કરી આ ખોટી રીતે દસ્તાવેજો કરાવેલ એ બાબતે આજ રોજ મહેરબાન વલસાડ કલેક્ટરને અમે લોકોએ એક આવેદન પત્ર આપ્યું છે કે ફોજદારી પગલા એ લોકો ઉપર કેમ ન ભરવા કારણ કે એ લોકોએ આ ચારસો વીસી કરેલી છે પરમિશન રદ થઈ ગયા હોવા છતાં પણ એ લોકોએ આ દસ્તાવેજ કરાવેલા છે તો કાયદોની જોગવાઈ એવી છે કે એ લોકો ઉપર બાકાયદા ફોજદારી પગલા ભરી એ લોકો ઉપર ફર્સ્ટ ફાયર એફઆઈઆર દાખલ કરવાની અમારી માંગ છે અને જો સાત દિવસની અંદર સંપૂર્ણ તપાસ થઈ અને જો કોઈ એનો નિકાલ નહીં આવશે તો અમે તમામ બસો ત્રણસો પાંચસો ખેડૂતો ગાંધી ચિંધિયા માર્ગે આ જ કલેક્ટર કચેરી ઉપર અમે આમરણાત્મુખ તપાસ ઉપર બેસીશું વી ફોર જસ્ટિસ અમને ટીસ જોઈએ બસ માંગ તો એટલી જ છે મારું નામ સંજીવ કુમાર જયવદન ઓઝા રેવાસી પાલિકાંબેલી આ પાંજરાપુર ટ્રસ્ટે શરૂઆતમાં સાડા આઠ એક જગ્યા ખરીદવાની પરમિશન માગેલી જે પરમિશન સરકાર શ્રીએ આપેલી પરંતુ જે હેતુ માટે આપેલી એ હેતુ સિદ્ધ ન થતા એ પાછી જગ્યાની પરમિશન રદ કરવામાં આવેલી અને એ જ પરમિશન પાછી એ લોકો ઓગણીસો ને પંચાણું ની અંદર અમારી પાસે એકસો ને એસી એકર જગ્યા પાછી નવી ખરીદી જે જે જૂની પરમિશન હતી એ જ બતાવી એટલે આ એક છેતરપિંડી કરી ખેડૂતો જોડે અને સરકાર જોડે બંને જોડે છેતરપિંડી કરેલી છે એના માટે અમે આવેદન પત્ર આપ્યો કે એમના ઉપર ફોજદારી ગુનો કેમ ન દાખલ કરવો કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સો અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એટ એટ ઝીરો ફોર વન થ્રી થ્રી માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઇવ થ્રી સિક્સ નાઇન ડબલ ફાઇવ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે